અમેરિકાના પૂર્વ પ્રમુખ અને રિપબ્લિકન પાર્ટીના સંભવિત ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પ વારંવાર ઘૂસણખોરીની સમસ્યાને પોતાના પ્રચારમાં ઉઠાવી રહ્યા છે. તેઓએ ફરી એક વખત કહ્યું કે લાખો લોકો ગેરકાયદેસર રીતે અમેરિકામાં પ્રવેશ કરી રહ્યા છે. આપણી બોર્ડરો સુરક્ષિત નથી અને ચૂંટણી પંચ નિષ્પક્ષ રીતે થાય તેમ લાગતું નથી. તમે જોઈ શકો છો કે બોર્ડર પર શું થઈ રહ્યું છે. લાખો લોકો અમેરિકામાં ઘૂસી રહ્યા છે. આ ઉપરાંત ટ્રમ્પે કહ્યું કે બાઇડન સરકારે અમેરિકાના ઇતિહાસમાં સૌથી ખરાબ કામ પૈકીનું એક કામ ઘૂસણખોરોને દેશમાં પ્રવેશવા માટે છૂટો દોર આપીને કર્યું છે. અમેરિકાના ઉત્તરી સીમા પર સ્થિતિ ખરાબ થઈ રહી છે. અમેરિકા પોતાના ઇતિહાસની સૌથી ભયાનક સમસ્યાનો સામનો કરી રહ્યું છે. મને ખબર નથી પડી રહી કે બાઇડન સરકાર પોતાના જ દેશથી આટલી નફરત કેમ કરે છે. ડોનાલ્ડ ટ્રમ્પે વધુમાં કહ્યું કે આપણને એક એવી ઈમાનદાર સરકારની જરૂર છે જે દેશની બોર્ડરોની સુરક્ષા કરવાની સાથે સાથે દેશમાં ઈમાનદારીથી અને નિષ્પક્ષ રીતે કામ કરે.